મારી માટી મારો દેશ કાર્યક્રમના ગ્રામ્ય કક્ષાએથી એકત્ર થયેલ માટી તાલુકા કક્ષાએ પહોંચાડવા તાલુકા કક્ષા અને ડભોઈ નગરપાલિકાના સંયુક્ત કાર્યક્રમ માન્ય ધારાસભ્ય શૈલેષ મહેતાની પ્રેરક ઉપસ્થિતિમાં સિનોર ચોકડી પાસે લેઉવા પટેલ વાડી ખાતે બાર વાગ્યે યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે આઝાદી કા અમૃત મહોત્સવ એ આઝાદીના પંચોતેર વર્ષની સ્મારક ઉજવણી છે. આપણે આપણી સ્વતંત્રતા માટે એ લોકોના ઋણી છીએ જેમણે આપણી આવતીકાલ માટે પોતાની આજ ગુમાવી દીધી. તેમાંના ઘણા લોકોએ રાષ્ટ્રહિત માટે સર્વસ્વનું બલિદાન આપ્યું. આપણી માતૃભૂમિ એ ધન્ય ભૂમિ છે જેણે ઘણા બહાદુરી અને વીરોને જન્મ આપ્યો છે. માતૃભૂમિમાં જન્મ લીધો હોવાના કારણે આપણે પણ આ ભૂમિ સાથે તેમજ અહીંની ભૂમિ અને લોકોમાં રહેલી દેશભક્તિની ભાવની ભાવના સાથે જોડાયેલા છીએ.
મારી માટી મારો દેશ એ અભિયાન અંતર્ગત આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે અને તે પ્રસંગે દરેક નાગરિક દેશ સાથે જોડાય, સાથે સાથે જ અઢારસો સત્તાવનના બળવાથી ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી ત્યાં સુધીમાં અનેક વીરોએ પોતે શહીદી વહોરી છે, કેટલાય સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ લીધો છે. તમામને યાદ કરીને એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે દિલ્હીમાં અમૃત વાટિકાનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં તમામ સહભાગી થઈ શકે, શહીદોને નમન અને શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય એ માટે ઘેર ઘેરથી માટી ઉઘરાવાની, ગામમાંથી, મોહલ્લાઓમાંથી, નગરમાંથી એમના જે કળશ છે એ કળશ આજે અહીંયા તાલુકા મથકે લાવવામાં આવ્યા છે. તાલુકા મથકેથી જિલ્લા મથક, જિલ્લા મથકેથી રાજ્ય મથક અને રાજ્ય મથકેથી આ તમામ કળશ દિલ્હી ખાતે લઈ જવામાં આવશે અને ત્યાં અમૃત વાટિકા બનાવવા માટેમાં આનો ઉપયોગ કરવામાં આવશે. ત્યારે એમાં જે સરપંચો સહભાગી થયા છે, આગેવાનો સહભાગી થયા છે, તેમના દ્વારા તેમના ગામની માટીના કળશ અહીંયા લાવીને એ માટી અત્યારે જે સરકાર તરફથી કળશ મોકલાય એમાં અર્પણ કરવામાં આવી છે. અને આના દ્વારા તમામમાં ને શહીદોને સાચી શ્રદ્ધાંજલિ આપવા સાથે જે દેશનો ઇતિહાસ છે એ પણ જાણી શકે, સ્વાતંત્ર્ય વીરો વિશે જાણી શકે, આપણા શહીદો વિશે જાણી શકે, એના માટેનો આ પ્રયત્ન જે થયો છે અને એમને સાચી શ્રદ્ધાંજલિ આપવાનો જે પ્રયત્ન થયો છે એમાં જે લોકોએ ભાગ લીધો એ તમામને હું અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. અને સાથે આ કળશની જોડે ડભોઈ નગરમાંથી અને ડભોઈ તાલુકામાંથી એક એક પ્રતિનિધિ પણ દિલ્હી જનાર છે અને એ આપણા વતી પ્રતિનિધિત્વ કરશે અને આ માટી ત્યાં દિલ્હીમાં અર્પણ કરશે.